ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે દોઢ પોણા બે વાગ્યે. બહુ જ લેટ થઈ ગયો આજે વિડીયો ઉતારવાનો. આજે રવિવાર હતી, રવિવાર છે એટલે વિડીયો ઉતારવાનું થોડુંક લેટ થઈ ગયું છે. રોધીને ખાધું ને કામ કર્યું ને આજ તો ઉઠ્યા મોડો, એટલે કામમાં કામમાં વિડીયો ઉતારવાનું રહી ગયું છે. તો હવે વિડીયોની શરૂઆત કરું છું. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો, હું પણ હાજર તાજી છું. અને નવા સબસ્ક્રાઈબ મિત્રો હોય, બધા જોડે ગયા હોય તો મને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. જૂના મિત્રોને પણ વિનંતી છે કે લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. ચલો હવે કામ તો કરી લીધું છે, રસોઈ પણ કરી લીધી, ખાઈએ લીધું. બપોરનો દોઢ વાગી જશે આજ તો. વહેલા વહેલા ખાઈએ લીધું, કામે પતાવી દીધું. અને જો સાહેબ આરામ કરીશી. મારી તબિયત કાલ કરતાં થોડી સારી છે આજ તો. કાલ કાલ વધારે થોડી એ હતી. અને કાલનો વરસાદ ચાલુ છે, હજી વરસાદ ચાલુ છે, કોઈ બહાર જઈ ના શકે, બધા ઘરમાં ને ઘરમાં પૂરાઈ જાય એવું થયું છે. વરસાદ ચાલુ છે એટલે બે દિવસથી પરમદાર રાતનો ચાલુ છે વરસાદ, તે હજુ બંધ નહીં થયો, સતત ચાલુ ને ચાલુ જ છે વરસાદ. એટલે સારું, ચલો સાહેબને હવે જય શ્રી કૃષ્ણ કહી દઈએ. સાહેબ શું કહે છીએ? સાહેબ આરામ કરી છે ખાઈ પીને. બોલો સાહેબ,
બસ હવે ઊંઘવું હ.
છે તબિયત હન કોનમાં કેવું હોય?
સારું.
કોનમાં સારું હોય ને? જો સાહેબ પણ આરામ કરી છે, અહીંયા પોતું કરી છે તે હુકાય છે. અને દક્ષુભાઈ પેલા રૂમમાં આરામ કરી છે. ખાધું સાહેબ?
હમ.
શું ખાધું?
રોટલી, ચોળા બટાકાનું શાક, દાળ ભાત, રમકડો, કચુંબર.
ભૂંગળા ને એવું બધું, એવું બધું હોય સર રોજ ખાવાનું. સાહેબ તો જો કચરો હું ગમે એટલું કચરા પોતું કરું, ગમે તે કરું તો એ કચરો પાડી જ દો. દીવાનું બધું આચળ કુચળ ખાઈ ખાઈ અને બધું નેચે નાખી છે. એટલે હવે મારે આખો દાડો બસ આ જ કરવાનું, સાફ કર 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 કરવાનું નહીં. હા, મારો છોકરો રહ્યો એ કાલ રાતનો ઊંઘ્યો છે ને તે હજુ ઉઠ્યો નહીં. બોલો,
એ ભાઈ, હું ઉઠીને તને આવ્યો, પછી જમ્યો, પછી સુઈ ગયો ફરીથી.
કાલ રાતનો ઊંઘ્યો છે, રાતના દસ વાગ્યાનો, હજુ ઉઠતો નહીં.
ઊંઘ આવી હોય તો શું કરવાનું?
રવિવારની મજા લઈ લે હને.
હું મસ્ત કરી કોણ લેવા
તાણ એમને એક મમ્મીની તબિયત થોડી બગડી છે તે આપણે કોમ કરાવીએ.
એમ નહીં, હું જ્યાં કોમ કરતો તાણ તો તે વિડીયો ઉતાર્યો નહીં. તાણ શું
તેવું કોમ કરી કે છે
આ ડુંગળીને તને કાપી આલી, પછી શું કચુંબર ના બનાવી આલી?
હમ એવું કહું
તો પછી તાણ તાણ જ્યાં હું કરતો તો તાણ તો તે વિડીયો ઉતાર્યો નહીં.
તે તારા તારે નહીં, હું તારું તો જ ખરું કહેવાય.
એ તો તારા નામે ચેનલ, તારા જ ઉતારવું પડે ભાઈ.
એવું ના હોય લ્યા,
એવું ના હોય પણ એવું રાખવું જ પડશે.
એવું રાખવું ના પડે, એવું સપોર્ટ કરવો પડે મને.
તો સપોર્ટ કરે છે ને, જો નહીં કરતા.
હમ ખાવા પીવાનું તો બધું પતી ગયું ને?
હમ.
મજા આવી ખાવાની?
બહુ જ.
બહુ મજા આવી.
બહુ મજા આવી, મોજ પડી ગઈ.
દક્ષુભાઈ તો દાળ ભાત હોય એટલે બધું આવી ગયું ને.
હવ, એકલા દાળ ભાત આલ દો એટલે જીવનનું સુખ આવી જાય.
હમ દાળ ભાત અને રોટલી, કચુંબર નો.
રોટલી એ તો ના હોય ને તો ચાલે, કચુંબર જુઓ.
હો, કચુંબર ને એવું બધું.
ડુંક એકલી ડુંગળી કાપેલી હોય તો એ ચાલે.
હો, ચાલો ચાલે ને.
હવ, અત્યારે ફરીથી ખાઈ, ફરીથી ખાઈ લો.
હવે કેટલી વખત ખાના છે, હું કોમ કરીને હાલે જ. જો આજે તો કપડાં પહેરો મારે.
એટલે ગરમ દાળ ભાત ફરીથી બનાવે તો ફરીથી ખાઈ લો થોડા.
ના, હવે નહીં બનાવવા મારે. હવે મારામાં તાકાત નહીં બનાવવાની હો ભાઈ.
હા હા, જય માતાજી.
હવે મને શરીરને થાક ના લાગે.
હા હા.
હા, હેડો. આ બધા ચા પીવા. જો ચા બનાવી છે તે ચા પીવા છે. તબિયત પાછી આગળ બપોર પછી થોડી બગડી છે. આદુવાળી ચા બનાવી છે ને ચા પીવાય છે. હવે સાહેબ તૈયાર થઈ જાય ચોક જવા માટે. હવે ચો જવાના એ તો ખબર નહીં. દક્ષુભાઈ મસ્ત મજાની શું બનાવી દક્ષુ?
આ મેગી નથી, યુપીની special Korean spicy kimchi noodles છે.
શિખર હવે ચેવું નૂડલ્સ નોમે એનો એવો હી ને.
Korean spicy veg kimchi noodles છે. કોઈ મેગી નહીં, પણ દેખાવ થોડું મેગી જેવો, લાલ લાલ હે ને.
બહુ પહેલી વખત બનાવી નહીં દક્ષુ?
હમ, આજ પહેલી વખત નવો ટ્રાય કરીએ.
પહેલી વખત. અમે તું તો મેગી તો જો ખાઈ કોઈ દાડો.
ના, કદી નહીં.
મેગી તો તને ભાવતી ને, આજ પહેલી વખત આવું કોક લાવ્યો હો એ ખાય છે.
આ તો બ્લિંકિટમાં ઘર પેલું કરી. હલો હેલો, ઠંડી થઈ કે ના થઈ? હે?
પાગલ, મેગી જોઈને પાગલ થઈ ગયો.
એક નંબર.
બસ શાક માર્કેટમાંથી આવ્યો, બધી શાકભાજી લાવ્યો, ડુંગળી, બટાકા, ગિલોડી, ગવાર, કારેલા,
દક્ષુ શું લાયા તા પપ્પા?
પપ્પા સ્પેશિયલ એમના માટે નવો બ્રશ લાવે.
ગવાર, બેબી બ્રશ આ મારા માટે લાવ્યો. ગયડોને છોકરાનો દોત કોમળ હોય એટલે એટલે લાવ્યો.
એટલે લાયા.
પેલા કડક પડી ના કોમળ આવે. જુઓ, બરાબર એનું અનબોક્સિંગ કરીને બતાવું.
અનબોક્સિંગ કરીને બતાવી લાઈવ.
આ અનબોક્સિંગ જ મારા નહીં થાય, આ બધું વળી જાય. કરજે લે, અનબોક્સિંગ કરને.
દક્ષુભાઈ અનબોક્સિંગ કરી નહીં દક્ષુભાઈ?
બ્રશની અનબોક્સિંગ કરીએ.
દક્ષુભાઈ પેલો બાટલો ખુલ્લો રાખે બેટા, પાણી ઢોળાશે ને.
નહીં, ખાલી હ, પીજો.
કાટ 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 કાટ, અનબોક્સિંગ કર, અનબોક્સ
કાટ કાટ, કચરો પાડ પાડ.
મતલબ વાળ.
લ્યો.
જુઓ, આ મુલાયમ, આ મળી. જુઓ, આ મુલાયમ.
હા,
આમ આમ કરીએ ને દાંતને નુકસાન ના થાય. અને એનો આધાર ગણો.
દવાખાના આવ્યા, જો દવાઓ લીધી. બહાર બેઠે સાહેબ દવા લેવા જાય. તાવ ને એવું આવી ગયો મને, એટલે દવાખાને આવ્યા છીએ અમે. મોઢું આખું મિલાઈ ગયું ને, તાવ આવી ગયો ને. જો બહાર બેઠે છે દવાખાનાના રાહ જોઈ. લેવા આવીશું. અરડુસીનો ઉકાળો કરવો છે ને તે એટલે પોદો લઈ જઈએ ને પછી ઘેર જઈને ઉકાળો કરીએ અને પીએ એટલે થોડી મજા રહે ને. અંધારું થઈ ગયું, સાત વાગવા આવ્યા. હું રહી રહીને આરામ કર્યો ને પછી હવે કીધું હેડ લઈ આવવા દે ને થોડું અરડુસીનું, તો થોડું મજા રહે, એટલે અરડુસી લેવા આવી હતી. એટલે આવી જાય આપણે સોસાયટીમાં. હવે અંધારું થઈ ગયું ને એક બાજુ અંધારેલું એ સન અંધારું એ થઈ ગયું. વાદળો બહુ નહીં, થોડા થોડા આ બાજુ થોડા સી અને આ બાજુ થોડા સી, અને અંધારું થઈ ગયું. આપણે ઉકાળો કરી દઈએ હવે. હેડો. શરદી ને તાવ ને એ બધું હતું ને એના લીધે બોલાતું નહીં, બોલું તો ગમતું નહીં એટલે. હા, હવે ઘેર આવી જાય પણ થાક લાગી જાય. બોલો, એટલું બગીચામાં જઈને આવતા આવતા થાકી જાય. તે જો અમુક ઘર લાઇટો ચાલુ મૂકીને જઈ હતી ઘરમાં, તો કીધું અરડુસી લઈને આવતા હું વાર થવાની, તમે લાઇટો ચાલુ મૂકીને જઈશું, હવે ઉકાળો બનાવી દઈએ.